Bhavnagar શહેરના નિર્મળનગર શેરી નંબર દસમાં લોકોએ ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે. છેલ્લા ઘણા વર્ષોથી પડતર પ્રશ્નો અંગે વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ નિરાકરણ કરી દેવામાં આવતું નથી અને કામ કરવામાં આવે છે તો પણ અધૂરું કામ કરવામાં આવે છે, જેને લઈને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જેથી લોકોએ આ વખતે ચૂંટણીનો બહિષ્કાર કરવાનું નક્કી કરી લીધું છે. તેઓએ એવી ચીમકી ઉચ્ચારી છે કે જો યોગ્ય સમયમાં કામ પૂરું નહીં કરવામાં આવે તો આ વખતે ચૂંટણીનો બહિષ્કાર કરવાનું નક્કી છે. જેમાં ગટરની લાઇન પાણીની લાઇન સાથે મિક્સ થઈ જવી, જેના કારણે લોકો માંદા પડે છે. આ ઉપરાંત રોડનું અધૂરું કામ, એક સાઈડ બ્લોક નાખવામાં આવે અને બીજી સાઈડ બ્લોક નાખવામાં આવતા નથી. આ ઉપરાંત કચરા લેવાની પણ સુવિધા કરી આપવામાં આવી નથી. લોકો પોતાના ખર્ચે ટ્રેક્ટર બોલાવી કચરો ભેગો કરાવે છે અને સાફ સફાઈ કરાવે છે, જેને લઈને લોકોએ હવે રોષે ભરાણા છે. જેને લઈને આ વખતે લોકોએ ચૂંટણીનું બહિષ્કાર કરવાનું નક્કી કર્યું છે અને કામ નહીં તો વોટ નહીં જેવા નારાઓ સાથે વિરોધ પણ દર્શાવ્યો હતો.
અને અહીંયા કેટલી વાર
બધું અમને સુવિધા કરી દે પછી જ વોટ મળશે. ત્યાં સુધી વોટ નહીં મળે.
અને વોટ વાળા ગરવાઈ નહીં દે.
ના બેન, કયો બેન વિસ્તાર છે અને શું પ્રશ્ન છે?
સજ્જનબા. પ્રશ્ન અમારે એ છે, અમે આ કેટલા ટાઈમથી આમ રહી છીએ, બે વર્ષ થયા અમારે નથી ગટર સારી થતી. ગટરવાળા આવે તો જોઈને વ્યા જાય અને ગટર સરખી રીતે કાઢે નહીં. અમારા ઘરમાં પાણી આવે છે, ગટરના ગટરના પાણી ઘરમાં આવે છે તો અમને કોઈ ધ્યાન દેતું નથી.
નળમાં આવે સારે.
અને નળમાં અમારે ગટર આવે, અમારે પીવું કેમ? અને પાણી આવતું નથી પૂરું અને નથી બ્લોક નાખ્યા કે નહીં કાંઈ. અમે બબે સાતસો સાતસો રૂપિયા દઈને ટ્રેક્ટર ભરાવી, બબે ટ્રેક્ટર અહીંયા કચરાના, અને હજી કચરો પીડ્યો છે, તમે તાર જોઈ જાઓ અહીંયા આવી.
બેન, કામગીરી આ નહીં થાય તો શું કરશો તમે બધા?
તો અમે મત દેવા નહીં જાય. શેરી નંબર દસ વાળા મત દેવા નહીં જાય. અમારી કામગીરી થાય છે તો જઈશ.
ઓકે.